મોરબી GMERS મેડિકલ કોલેજમાં હળવદ તાલુકાનું પહેલું દેહદાન. જયાબેન દેત્રોજાનું અવસાન થતાં દેહદાન કરવામાં આવ્યું. ત્યારે આ વિષય પર મોરબી GMERS મેડિકલ કોલેજના એના એનાટોમી વિભાગના head professor additional dean doctor Sanjay Vikani સરે દેહદાન વિશે શું કહ્યું, આવો જાણીએ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Himanshu Solanki, Morbi.
નમસ્કાર, હું doctor Sanjay Vikani, Professor and Head, Anatomy Department, G M E R S Medical College, Morbi. આજે આપણે વાત કરીશું એનાટોમી વિભાગમાં જે દેહદાન આવે છે એના ઉપર. એનાટોમી સબ્જેક્ટ એમબીબીએસના પ્રથમ વર્ષમાં ભણાવવામાં આવે છે. તો GMERS મેડિકલ કોલેજ મોરબીમાં દર વર્ષે સો વિદ્યાર્થીઓનું એડમિશન થાય છે. આ વિદ્યાર્થીઓને પ્રથમ વર્ષમાં એનાટોમી સબ્જેક્ટ હોય છે. એનાટોમી સબ્જેક્ટમાં આપણે જે દેહનું, એટલે કે શરીરનું જે નોર્મલ એનાટોમી છે એ ભણાવવામાં આવે છે, જે ડૉક્ટર બનનાર દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જરૂરી છે. અને આ દેહ અમને લોકો દ્વારા જે દાન કરવામાં આવે છે, જેને આપણે દેહદાન તરીકે કહીએ છીએ, એમના દ્વારા મળે છે. તો મારો ઉદ્દેશ્ય એ છે કે વધારે ને વધારે લોકો દેહદાન માટે આગળ આવે, જેના માટે અમે એનાટોમી વિભાગમાં સંકલ્પ પત્ર આપીએ છીએ. આ સંકલ્પ પત્ર ભરીને અને તમે લોકો દેહદાન માટેનો સંકલ્પ કરી શકો છો અને જેટલા ને વધુ લોકો આ સંકલ્પ કરશે તો એટલી વધુ દેહદાન કોલેજને મળશે અને એનો સીધો ફાયદો આપણી જે નેક્સ્ટ જન જે ડૉક્ટરો બનવાના છે એ વિદ્યાર્થીઓને થશે. આ વિદ્યાર્થીઓ જે નોર્મલ ભણવાનું છે એ આ શરીરના ડિસેક્શન કરી અને એમના વિવિધ ભાગો જોઈ અને નવું નવું શીખી શકશે. તો બધા લોકોને મારી નમ્ર અપીલ છે કે વધુને વધુ લોકો આ નોબલ કોઝ માટે આગળ આવે અને સંકલ્પપત્ર ભરે અને દેહદાન માટેનો સંકલ્પ કરે. નમસ્કાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.